અર્જુન છે, એ ભગવાન કૃષ્ણ પરમાત્મા છે, તો ઐશ્વર્ય છે, અચળ નીતિ છે, લક્ષ્મી એ યજ્ઞ નિવાસ કરે છે. એટલે ચોથા અધ્યાયના છઠ્ઠા શ્લોકમાં યદા યદા હિ ધર્મસ્ય એ રામાનંદ સાગરે અને એટલે આખો મહિમા યોગ અક્ષમ વહેમ યોગ કહેતો વચન પ્રાપ્ત ગુરુકુલથી અને એ અક્ષર કહેતો છું રક્ષા કરો. વહેમ હે અર્જુન, કીડીથી લઈને ભરમા લગીને હું પૂરું કરું છું. એટલા માટે જોઈ લો, સાયકલ લઈને વેમોન ખખડે છે, પણ જગતનું ઊભું થયેલું ખખડે છે. ધ્યાન ખૂબ રાખવાનું છે. ઘણા કહે છે આ બાજુ અમે જોવું છે પાવાગઢમાં હમણાં બાપજી આએ મહારાજને આવે છે ને, મફાભાઈ મરી ગયા તો તારા ઊભા ચોથી થયા. આ તો ગુરુ ચરણમાં આવી ગયાની વાત કરો તો મોનો અમે તમે એમને પડે, આ તો ખોટું પડે છે. એટલા માટે I am Indian written with ભૂતાનનો ઢોલકો વગાડેલો તમે ઊભા રહો એટલે એ આ બધું એટલા માટે અર્જુન હું જન્મ્યો જ નથી. હું જન્મ્યો એમ તો મરું જ છે, તો પછી ખખડવું એ જ છે. આ ખખડા છે તો જગત કે આ જગત તો ઊભું થયેલું ખખડે છે. એટલા માટે સમય ઘણો ઓછો આપેલો છે. ઘણા મહાપુરુષોનો બાપુ છે, એવી એવી તત્વવેતા મૂર્તિઓ છે કે જેનો એક એક શબ્દ ચોંટી જાય. જેમ એકલવ્યનો છે ને કૂતરાના મોઢામાં બાધો બોન ચોંટો હતો. એટલે આખી રામાયણને જોયું તો જોજો, વાલ્મીકજી અને હનુમાનજી આ વિજ્ઞાનના જ્ઞાનમાં આ બે જણા સંપન્ન છે. જ્ઞાન છે અને વિજ્ઞાન છે વાલ્મીકજી. અને જોઈ લો, એને 720માં પોને 17મી ચોપાઈ, 117મી ચોપાઈમાં એલા પેલી 31 બોણ માર્યો છે. એને રમાડે જતા હતા, એના પેટમાં સીતા હતી. રોમ કરી બોણ મારે, વિભીષણ કઈ નોભીમાં મારો, પણ કેવી રીતે મારો? હવે એલા ફેરે રાવણ દરજ્જો ઉપર કે ચી વિદ્યાલય લડું રોમોમો તો હું ટકી કું. એટલે સીતાનું નામ ભૂલી ગયો. જમીન ઉપર એક ઠ થાય ને 31 માર્યો. પોણા નંબર 720 ગૌસ્વામી તુલસીદાસજી મહારાજને ચોપાઈ 117ની. એટલા માટે આટલો મહિમા છે ને એ મહાન છે. બાબુરામ મહારાજ તો કોઈ મહાન પુરુષ, સેન્ટ્રલ ગવર્મેન્ટ ONGCના ઓફિસર છે, ક્લાસ 1. એટલે એના દીકરાઓ પણ ક્લાસ 1 છે. બંને ભાઈઓ ગજરામાં કૃષ્ણ કનૈયા.